પ્રેમ. આજ રોજ તારીખ 24 ફેબ્રુઆરી 2025 સોમવારના રોજ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને નગરાળા, નસીપુર, નીમનળિયા ગામના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નગરાળા, નસીપુર, નીમનળિયા ગામમાં નળ સે જળ યોજનામાં બહુ મોટા પાયે કૌભાંડ ભ્રષ્ટાચાર થયેલ છે, તેથી જવાબદાર તમામ વ્યક્તિઓ, અધિકારીઓ, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતે રજૂઆત આવી અને જો 15 દિવસમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં દાહોદ જિલ્લા પંચાયત કચેરી ખાતે ધરણા કરવાની ચીમકી આપવામાં આવી. તારક ચિહ્ન.
જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને નલ સે જલનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, નગરાળા, નસીપુર અને નીમનળિયા. જ્યારે આમ તો અમે જિલ્લા લેવલનો મુદ્દો અમે જલ સે નલનો ઉપાડ્યો જ છીએ, પણ આજે નગરાળા અને નસીપુર અને નીમનળિયા કે અમારા સ્થાનિક લેવલે અમારે સૌથી પહેલાં તો અમે વિચાર્યું કે સ્થાનિક લેવલે જે અમારા આસપાસના જે ગામો છે ત્યાં જ પાણી નહીં પહોંચતું, એ અમે સર્વે કર્યું અને જોયું છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ આ તંત્રને કે આ જે એજન્સી દ્વારા જે જળ છે, નલની એજન્સી દ્વારા આજે નળ છે ત્યાં જળ નથી, જળ છે ત્યાં નળ નથી, આવો જો મોટો ભ્રષ્ટાચાર કરેલ છે. આજે ઘરે ઘરે સુધી અમે જઈને દેખ્યું છે, ગામડે ગામડે અમે જોયું છે, ત્યાં પાણી જ નહીં આવતું. તો આમના જે નાણાં ખરા, તો એજન્સીને જે સરકારી તંત્ર દ્વારા કે જે લાગતા વળગતા અધિકારી દ્વારા કઈ રીતે એ એજન્સીને નાણાં ચૂકવી દેવામાં આવ્યા? એમના નાણાં ચૂકવાઈ ગયા છતાં પણ ઘરે સુધી પાણી નથી. તો અમે એમ કહેવા માંગીએ છીએ, જો આ એજન્સીને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે અને જે તે અધિકારીએ એના અંદર જે સરપંચો હોય, તલાટી સાહેબ, તલાટી કમ મંત્રી હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય કે અન્ય લાગતા વળગતા જે તે અધિકારી હોય, એમને હું કહેવા માંગુ છું કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ વસ્તુ એની તપાસ કરી અને તાત્કાલિક ધોરણે જે તે ભ્રષ્ટાચાર આચરેલ છે, જેને પણ સાઇન કરી હશે અને નાણાંના એ થઈ ગયું છે, એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આ એમને કરવામાં નહીં આવે તો દિન 15ના અંદર અમે આ જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ઓફિસના દરવાજા પર અમે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું. જોહાર, જય આદિવાસી.